સંપલ લઈને બહેરા મારવા આવે. તમે બહેરું છો? બહેરું છો તમે? હે? હે? નાકોરે તોડવાની જરૂર નહીં લ્યા. હે? છોડવા ચમ આ મન સંપલ?
આ ચમ વેરી થયો છે લ્યા?
યાર, થવાની વાત નહીં. સંપલ લઈને છોડવા આયા ચમ લ્યા? એ કાળુ!
મારી ભૂલ થઈ ગઈ.
ભૂલની વાત નહીં. આજ દાડા સુધી છે ને મારા ઉપર કોઈને હાથ ઉપાડ્યો નહીં અને તમે સંપલ લઈને છોડવા આવો એટલે લ્યા.
એ દુશ્મન.
એ એ એ એ એ એ.
એ હરી, ઝપો લે ઝપો, ફૂમતે ઊંઘવા દો કે શું કરવા લોહીના તરસ્યા થયા છો? ઊંઘવા દો કી. ડાબડી મુઢા, આખા ગામની માર ખાધાને તું મરી ગયો છે.
અલા થાચો છું, હું થાચો છું દુશ્મન, થાચો છું, થાચો છું લ્યા હું.
અરે, તાકાત કેટલી કરી એના? અને મેં તો હજુ મારી તાકાત બતાડી જ નહીં. ચોકન જાય પછી આરી મેટર ચોકન જાય લ્યા.
ગરદા ભેગો હા કાઢી નાખો, સાચું કહું છું હું. ઓવે, બંધ થઈ જા.
પડકી પડ, પડકી પડ, પડકી લે, થાચો છું. પેલા મોણાને આપણે શું કરવા શેટો દઈને નાખ્યા આયા? એ થોડો થોડો અવાજ કરતો તો ને તોય રઘવા થતો તો. પડકી પડ.
એ મારા ઉપર હાથ હારે ઉપાડે. એ એનું ચાલે, ચાલે વ્યવહાર તમે કહો એ ચાલે. હે?
એટલે પણ હવાર કહેજો જે કહેવું હોય, હુઈ જો ને તારે.
સંપલ લઈને છોડવા તમારો.
હોભળો મારી વાત.
ઓને હવે ખબર પડી ગઈ છે, ઓને ખબર પડી ગઈ છે એમ.
આપણે તો લગીને થાક લાગ્યો નહીં. આપણે તો એ આ બેઠા અને બોલ બોલ કરતા તમે તાર ઊંઘો તો હડો.
થાક નહીં લાગ્યો ને તેમાં આ નાટક કરી ગયો છે લ્યા. વાઘુજી, શું કરું આનું કોકી? ખરેખર હું મારી નાખ્યો આનું હું.
ગળાની શોખન હું માથું ફોડી નાખ્યો વાનું હો. હાલ હમણાં એટલો કાયો થયો છું હવે.
એ માથા ફોડવા વાળા તો છે ને હવે આવશે.
હોભળો.
હા, અને
એ એ અલ્યા.
તું સમજી શું લ્યા તું?
વાઘુજી.
સમજી શું લ્યા?
એ એ એ એ.
આ તો કઈ
અરે શાંતિ રાખો બે.
આ તાકાત કરો લ્યા, તાકાત કરો લ્યા. આ લ્યો, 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 આ લ્યો, લ્યો, તાકાત કરો તમે તાર લ્યો. આપણે બતાડી દીધી તાકાત બતાડવાની હતી. અને હું તો હાથે કરીને પડ્યો છું. અરે, સંપલ લઈને ચમ છોડવા આયા?
મારા જોડે રસ્તો છે, રસ્તો છે.
શું?
બેહો, વાત કહું. ફૂમતા કાકા, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
હે.
હું તમારી માફી માંગુ છું કે હું તમને સંપલ દેવા આવ્યો, બરાબર? હવે પછી મારાથી ભૂલ નહીં થાય.
એ ફૂમતે.
હો?
આખા ગામમાં કોઈની માફી માંગી નહીં તમે બે જણાને.
ઊંઘી જો કે.
જેટલી હદે માફી માંગી હશે એ વિચારી લ્યો કે એટલું વિચારી લ્યો ખાલી, તો તમે બધું સમજી જાઓ કે જેટલી હદે અમે માફી માંગી હશે.